પાટણ અને સિદ્ધપુર વચ્ચે લુપ્ત થયેલી પવિત્ર સરસ્વતી નદીને પુનર્જીવિત કરવાના હેતુથી વસંત પંચમીના દિવસે વિશેષ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના આનંદેશ્વર મહાદેવથી શરૂ થયેલી એ યાત્રામાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને અગ્રણીઓ જોડાયા હતા. પ્રાચીન કાળમાં પાટણ અને સિદ્ધપુર વચ્ચે સરસ્વતી નદી વહેતી હતી, જેનો આધ્યાત્મિક અને ઐતિહાસિક વારસો જાળવી રાખવા આ પહેલ કરાઈ છે. ભૌગોલિક ફેરફારને કારણે આ નદી વર્ષોથી ભૂગર્ભમાં લુપ્ત થઈ ગઈ છે. તેના કિનારે અગાઉ અનેક ઋષિમુનિઓના આશ્રમો અને વિદ્યા કેન્દ્રો આવેલા હતા. આ પવિત્ર વારસાની સ્મૃતિમાં અને નદીના પ્રવાહને ફરી જીવંત કરવાના હેતુથી માતાજીના ધરા અવતરણ સંકલ્પ સાથે આ પરિક્રમાનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમ નદીને માત્ર પાણીના સ્ત્રોત તરીકે નહીં, પરંતુ સંસ્કૃતિની ચેતના તરીકે સ્થાપિત કરવાનો પ્રયાસ છે.
પરંપરાના આધારસ્તંભ એવા વેદોમાં, ઋગ્વેદ જેવા વેદમાં નદી તમે એટલે કે નદીઓમાં શ્રેષ્ઠ એવી ઉપમા ધરાવનાર ભગવતીમાં સરસ્વતી જ્યારે પાટણ પ્રદેશમાં થઈને વહી રહી છે, આજે પ્રત્યેક પાટણવાસી એ નદી પ્રત્યેની કૃતજ્ઞતા, ભાવ, શ્રદ્ધા અને એની પૂર્ણતાની પ્રાપ્તિને અર્થે કરીને આ પરિક્રમા કરી રહ્યું છે. આ માત્ર પરિક્રમા નથી, આ પરંપરાની પ્રતિષ્ઠાનું પ્રથમ પગથિયું છે. આજે નર્મદાની પરિક્રમા માર્કંડ ઋષિએ કરી હતી અને આજે સમગ્ર પાટણ સરસ્વતીની પરિક્રમા કરવાને જઈ રહ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ તે આખી સરસ્વતીને પુનઃ ધરા અવતરણ માટે કરીને આખી નદી, ઘણા વખતથી સાંભળવામાં આવ્યું કે સરસ્વતી ગુપ્ત છે, ગુપ્ત છે, ગુપ્ત છે, લુપ્ત થઈ ગઈ છે અને આ નદીને આજે દ્રષ્ટિગોચર કરવા માટે કરીને આ બધો આખો પાટણ પ્રયત્ન કરી રહ્યું છે. એના મુખ્ય ત્રણ ઉદ્દેશ સિદ્ધ થાય છે. આ પરિક્રમાથી થશે શું? આ પરંપરાથી થશે શું? તો કે ત્રણ મુદ્દા સિદ્ધ થાય છે. પહેલું તો જેટલા પણ નદીપટના ગામડા છે અને નદીપટના ગામડા આર્થિક રીતે સદ્ધર બને છે, એમની આર્થિક સદ્ધરતા ઉપર આવે છે. એમની આર્થિક સદ્ધરતા એટલે આખા પાટણની આર્થિક સદ્ધરતા. બીજું, આધ્યાત્મિક સિદ્ધિઓ જેટલી પણ છે એ સરસ્વતીના કાંઠે વિકસે એમ છે. આપણા ત્યાં દેવશંકર દાદા થઈ ગયા, આખી જિંદગી ગાયત્રીનો જપ કર્યો આ સરસ્વતીના કિનારે, અને એ વખતની જાહો જલાલી ફરીથી પુનઃ પ્રસ્થાપિત થાય. અને ત્રીજું અને અંતિમ, પ્રાકૃતિકતા અને જેટલી પ્રાકૃતિક સફળતાઓ છે એ આપણને મળી શકે એમ છે. આ ત્રણેય મુદ્દા પોષાય અને મુખ્ય ઉદ્દેશ આ છે, આખું એ પાટણ એક થાય અને એ ભગવતી સરસ્વતી જ્યાં ગંગા પણ આવીને પાપ ધોવે છે અને ગંગા પણ આવીને જ્યાં પાપ ધોવે છે એ જગ્યાએ આવો અને આખું એ પાટણ કરી રહ્યું છે. મારો રાજીપો વ્યક્ત કરું છું.